પહેલાં તો બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજનો મારો વિષય છે સફળતા. સફળતા કભી અમીરી ગરીબી નહીં દેખતી, સફળતા કભી અમીરી ગરીબી નહીં દેખતી, વો તો સિર્ફ મહેનત દેખતી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કર્મો કરતા રહો, ફળ આપો આપ મળી જશે. જીવનમાં સફળ થવું હોય ને તો સિંહની જેમ એકલા લડતા શીખવું પડે છે. હીરાને પારખવા માટે અંધારાની જરૂર પડે છે, હીરાને પારખવા માટે અંધારાની જરૂર પડે છે દોસ્ત. બાકી ધોળા દિવસે તો કાચના ટુકડા પણ ચમકતા હોય છે. કોણે કીધું કોણે કીધું કે નસીબ વિના બધા કામ આડા પડે છે? કોણે કીધું કે નસીબ વિના બધા કામ આડા પડે છે? પ્રયત્નના અંતે તો ધોધ નીચેના પથ્થરોમાં પણ ખાડા પડે છે. વાત થોડી અઘરી છે, આ જીવન છે સાહેબ, અનુભવ વગર જીવાશે નહીં. સપના દેખો તો બડે સે બડા દેખો, સપના દેખો તો બડે સે બડા દેખો. ચાંદ નહીં મિલા તો ક્યા હુઆ, આસમાન તક તો પહોંચેંગે ના. ચાલો હવે હું તમને એક વાર્તા કહું. એક છોકરો હતો, તે તેમના દાદાને સવાલ પૂછતો હતો કે દાદા, જીવનમાં સફળ કઈ રીતના થાય? દાદા હસીને તે છોકરાને એક વૃક્ષોની દુકાને લઈ જાય છે. ત્યાંથી તેમને બે વૃક્ષો લાવી આપે છે, એકને ઘરની અંદર અને એકને ઘરની બહાર તેમ ઉગાડે છે અને કહે છે કે આ બંને વૃક્ષોમાંથી સફળ વૃક્ષ કયું થશે? છોકરો થોડું વિચારે છે અને કહે છે કે દાદા, જે ઘરની અંદર છે ને તે કારણ કે સુરક્ષિત છે અને ઘરની બહાર છે ને તે સુરક્ષિત નથી, કારણ કે વરસાદ, વાવાઝોડું અને અન્ય પ્રાણીઓનો તેમને ખતરો છે, તેથી તે સુરક્ષિત નથી. દાદા કહે છે કે તું પાછો આવીશ ને ત્યારે હું તારા સવાલનો જવાબ આપીશ. બે વર્ષ પૂર્ણ થાય છે ને છોકરો ફરી પાછો આવે છે ગામડે, ત્યારે જુએ છે કે ઘરની અંદરનું વૃક્ષ વૃક્ષ જ હોય છે અને ઘરની બહારનું વૃક્ષ વૃક્ષ નહીં પણ વિશાળ ઝાડમાં પરાવર્તિત થયેલું હોય છે. ત્યારે દાદા તે છોકરાનો સવાલનો જવાબ આપે છે કે આપણું જીવન પણ કંઈક આ જ પ્રકારનું છે, અંદરો અંદર ડરતા રહીશું ને તો સફળતા નહીં મળે. એટલા માટે કહેવામાં આવ્યું છે ને કે સફળતા એક દિવસમાં નથી મળતી, પણ એક દિવસ જરૂર મળે છે. જય હિન્દ, જય ભારત.